સાંજના પાંચ વાગ્યાના સુમારે ધોળકા એસટી ડેપોની બસ નંબર જીજે અઢાર ઝેડ છપ્પન છવ્વીસ ધોળકાથી અમદાવાદ અપડાઉન કરતી બસના ડ્રાઈવર નામે બેઝ નંબર એકસો ચોરાણું ખરાડી હરેશભાઈ સુકાભાઈ અને કંડક્ટરનું નામ ચંદ્રસિંહ ગાભાજી ઠાકોરનો બેઝ નંબર છપ્પન. આ બંને અમદાવાદથી પરત આવતા સાંજના સમયે ધોળકા લોઘીના લીમડા વિસ્તારના ત્રણ રસ્તા પાસે ટ્રાફિક થઈ જતા બસની સામે રિક્ષા આવી ગઈ હોવાથી બસ ડ્રાઈવરે બસ ટ્રાફિકમાંથી પાછી લેવા પ્રયત્ન કરેલ, પરંતુ ટ્રાફિકના કારણે બસ પાછી પાડી બસ બંધ કરી નીચે ઉતરેલા તો બસની સામે આવેલા રિક્ષા ડ્રાઈવરે બસના ડ્રાઈવરને ગાળો બોલવા લાગ્યા અને આ જોઈ જ્યાં બધા બાજુમાં દુકાન ધરાવતા મોહમ્મદ અનવર ઇસ્માઇલભાઈ રાધનપુરી આવી જતા બસ ડ્રાઈવર હરેશભાઈને એક થપ્પડ મારી દેતા સામેથી અપશબ્દો બોલતા રિક્ષા ડ્રાઈવર ચાંદસા જુમાસા ફકીર રહેઠાણ બીકા ટેકરી વધુ જોશમાં આવી જઈ ડ્રાઈવરને માર મારવા લાગેલ. આ જોઈ બસ ડ્રાઈવરના સાથી કર્મચારી કંડક્ટર ડ્રાઈવરને માર ખાતા જોઈ તેને બચાવવા વચ્ચે પડ્યા અને પક્ષો સામે સામે બોલાચાલી અને મારામારી થતાં ટોળું ભેગું થઈ ગયું હતું. આ જોઈ ભેગા થયેલા ટોળામાંથી પણ અન્ય ઈસમો ડ્રાઈવર કંડક્ટરને માર મારવા લાગ્યા અને તેમાં ત્રીજા આરોપી ઇરફાનભાઈ રાધનપુરી કરીને મૂળ પેટલાદના વતની પણ ડ્રાઈવર અને કંડક્ટરને માર મારવા લાગ્યા હતા. બનાવની જાણ ધોળકા પોલીસ સ્ટેશનમાં થતાં ઘટના સ્થળે તાત્કાલિક પોલીસ દોડી આવી હતી, જેથી ટોળું ભાગી જતા મારામારી કરી રહેલા લોકોના ટોળામાંથી બે ઈસમો પકડાઈ જતા તેમને ધોળકા પોલીસ સ્ટેશન લાવી સબ જેલમાં પૂરી દેવામાં આવેલ છે. જેથી આ બનાવની જાણ ધોળકા ડેપોના ડેપો મેનેજર બીડી દેસાઈ સાહેબને થતાં તુરંત જ ધોળકા પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા અને પહેલાં પોતાના ડ્રાઈવર કંડક્ટરની જોડેથી બનાવ વિશે પૂરતી માહિતી લઈ મારામારી કરી રહેલ વિરુદ્ધ ધોળકા પોલીસ સ્ટેશનમાં આ બનાવ વિશે ફરિયાદ દાખલ કરવામાં આવેલ. જેથી પોલીસ તરફથી ધોળકા ડેપોના મેનેજરની રજૂઆત સાંભળી મારામારી કરી રહેલા આરોપીઓ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. ઇજાગ્રસ્ત બંને ડ્રાઈવર કંડક્ટરને સારવારની જરૂર હોવાથી ધોળકાની પાર્શ્વનાથ જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે અને પોલીસે બીજા આરોપીઓને પકડવા માટે વધુ તપાસ હાથ ધરેલ છે. Crime reporter Mahesh Sonara, Dholka.